ભરૂચમાં જંતુનાશક દવાના સત્તર નમૂના લેવામાં આવ્યા છે. ગુજરાતમાં નકલીઓનો રાફડો ફાટી નીકળ્યો છે, ત્યારે નકલી જંતુનાશક દવાઓના વેચાણના સંદર્ભમાં કેન્દ્ર સરકારની ટીમોએ ભરૂચ જિલ્લાની વિવિધ જીઆઈડીસીઓમાં તપાસ આદરી હતી. ત્રણ કંપનીઓ તથા રિટેલરો પાસેથી દવાઓના નમૂના લઈને તપાસ માટે મોકલવામાં આવ્યા છે. ભરૂચ જિલ્લામાં આવેલી જુદી જુદી જંતુનાશક દવાઓ બનાવતી કંપનીમાં ભારત સરકાર અને ગુજરાત સરકારના અધિકારીઓએ બે દિવસનું સંયુક્ત ઇન્સ્પેક્શન કર્યું હતું, જેમાં ખેડૂતોને સારી ગુણવત્તાની જંતુનાશક દવાઓ મળી રહે અને ડુપ્લિકેટ તેમજ રજિસ્ટ્રેશન વગરની જંતુનાશક દવાઓ બનતી અટકાવવા માટે અંકલેશ્વર, પાનોલી તેમજ દહેજ ખાતે કુલ સાત જેટલી કંપનીઓમાં સંયુક્ત તપાસ કરવામાં આવી હતી, જે અંતર્ગત ત્રણ કંપનીઓમાંથી જંતુનાશક દવાઓના દસ નમૂના લેવામાં આવ્યા છે. તેમની સાથે સાથે રિટેલર્સ દુકાનોમાંથી સાત જેટલા જંતુનાશક દવાના નમૂના લેવામાં આવ્યા હતા. આમ સત્તર જેટલા નમૂના લઈને ભારત અને ગુજરાત સરકારની નોટિફાઈડ લેબોરેટરીમાં તપાસ માટે મોકલવામાં આવ્યા છે, જેના પરિણામના આધારે કંપની અને રિટેલર્સ ઉપર ગુનો દાખલ કરવામાં આવી શકે છે. આ સંયુક્ત તપાસ ટીમમાં બડોદા ડિવિઝનના સંયુક્ત ખેતી નિયામક એમ એમ પટેલ, મદદનીશ ખેતી નિયામક સીમા ભડોડિયા અને ભારત સરકારમાંથી ચરતલાલ મીણા અને તાલુકાના અધિકારીઓએ પણ તપાસમાં જોડાયા હતા. ઉલ્લેખનીય છે કે હાલ રવિ પાકના વાવેતર બાદ ખેડૂતોને ખેતી પાકમાં જંતુનાશક દવાનો છંટકાવ કરતા હોય છે, ત્યારે ખેડૂતોને યોગ્ય દવાઓ મળી રહે અને ખેડૂતોને ડુપ્લિકેટ દવાઓ કોઈ પધરાવી નહીં દેવાય તે માટે તપાસ હાથ ધરવામાં આવી રહી છે.